વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ અમરેલી જિલ્લા દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ અમરેલી જિલ્લા દ્વારા શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના હોલમાં મહિલાઓને જાગૃત કરવા માટે અને મહિલાઓના પોતાના અધિકાર માટે અવગત કરવા માટે તારીખ ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં અમરેલી જિલ્લાના વુમન રાઇટ્સ સાથે જોડાયેલી બહેનો અને અમરેલીની જાગૃત મહિલાઓ આ કાર્યક્રમમાં હાજરી આપી અને બહેનો દીકરીઓ પોતાની કલાની અંદર જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ જે દીકરીઓ ખૂબ સારી રીતે પોતાનું નામ દર્શાવી ચૂકી છે ને આગળ આવી છે તેવી દસ દીકરીઓને વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલના દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવી જેમાં મુખ્ય અધ્યક્ષ વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ ગુજરાત પ્રેસિડેન્ટ યશોધરા પંડ્યા જિલ્લા પ્રેસિડેન્ટ ભાવનાબેન ભટ્ટ ભાજપની મહિલા પાકના બેન કરિશ્માબેન સખીના દક્ષાબેન ગોસ્વામી પણ હાજર રહ્યા હતા અને તારીખ ચોવીસ એક બે હજાર પચીસ ના રોજ જે પણ દીકરીઓનો જન્મ થયો હોય તેમને કીટ પણ આપવામાં આવી હતી તેમ યશુધરાબેન પંડિયાની યાદીમાં જણાવ્યું હતું